Tejas M K one A fighter જેટની પહેલી ઉડાન અઠ્યાવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ બેંગલુરુ સ્થિત હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડની સુવિધામાં સફળતાપૂર્વક પૂર્ણ થઈ છે. આ ઉડાન અઢાર મિનિટની હતી. કેટલાક સમય પહેલા જ આ વિમાનમાં digital fly by wire flight control કોમ્પ્યુટરને લગાવાયું હતું. આ સિસ્ટમથી રડાર, એલિવેટર, એલેરોન, ફ્લેપ્સ અને એન્જિનનું નિયંત્રણ ઇલેક્ટ્રિકલી થાય છે અને ફ્લાય બાય વાયર કુલ મળીને ફાઇટર જેટને આત્મસંતુલન પ્રદાન કરે છે, સ્ટેબલાઇઝ કરે છે અને વિમાનને વધુ સુરક્ષિત બનાવે છે. મળતી માહિતી અનુસાર એરક્રાફ્ટનું upgraded version Tejas M K one A advanced mission computer, high performance ક્ષમતા, digital flight control computer, smart multi function display, advance electronically scan કરેલ એરે રડાર અને એડવાન્સ્ડ છે અને self protection jammer, electronic warfare suite વગેરે જેવી સુવિધાઓ છે. આ ફાઇટર જેટ તેજસ એમ કે વન જેવું જ છે, પરંતુ તેમાં કેટલીક વસ્તુઓ બદલાઈ છે, જેમ કે તે અત્યાધુનિક ઇલેક્ટ્રોનિક વોરફેર સ્યુટ, ઉત્તમ A E S A radar, self protection jammer અને રડાર વોર્નિંગ રિસીવરથી સજ્જ છે. આ સિવાય ઇસીએમ પોડ બહારથી પણ લગાવી શકાય છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.